સુરતના પાંડેસરા વિસ્તારમાં આવેલી પ્રયાગરાજ મિલમાં ફરજ બજાવતા એક યુવકનું કરંટ લાગવાથી કરુણ મોત નીપજ્યું હતું. આ ઘટનામાં પાંડેસરાની મણિનગર સોસાયટીમાં રહેતા 26 વર્ષીય રાહુલ રાજકુમાર પટેલનું અવસાન થતાં પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે.
પ્રાપ્ત માહિતી અનુસાર રાહુલ રાજકુમાર પટેલ મૂળ ઉત્તર પ્રદેશના પ્રયાગરાજનો વતની હતો અને પાંડેસરામાં રહીને પ્રયાગરાજ મિલમાં ઇલેક્ટ્રિશિયન તરીકે કામ કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવતો હતો. ગઈકાલે રાત્રે મિલમાં બલ્બ લગાવતી વખતે રાહુલને અકસ્માતે જમણા હાથમાં કરંટ લાગ્યો હતો. કરંટ લાગતાની સાથે જ રાહુલ બેભાન થઈ ગયો. તેને તાત્કાલિક ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, પરંતુ ત્યાં તેની હાલત ગંભીર જણાતા તેને વધુ સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યો હતો. જો કે સિવિલ હોસ્પિટલ પહોંચતા જ ફરજ પરના તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો. મોભીના આકસ્મિક અવસાનથી પરિવાર પર આભ તૂટી પડ્યું હતું. રાહુલના પરિવારમાં તેની પત્ની, એક દીકરો અને એક દીકરી છે. પરિવારના મોભીના આકસ્મિક અવસાનથી તેમના પર આભ તૂટી પડ્યું છે. આ ઘટનાથી પાંડેસરા વિસ્તારમાં પણ ગમગીની છવાઈ ગઈ છે. પોલીસ દ્વારા આ ઘટના અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.